Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ સાતમાં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર છમાં સંસ્કૃત વિષયનો પાઠ નંબર ચાર છે ધરા ગુર્જરી, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ મિત્રો ચાર ધરા ગુર્જરી, જેની અંદર પ્રશ્ન એક છે, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે વાક્ય આપેલા છે તે બેઠા જ વાક્યો આપણે લખવાના છે. પહેલું વાક્ય છે પૂર્વ દિશાયા રક્ષતી કાલિકા. બીજું વાક્ય છે ઉત્તર દિશાયા રક્ષતી અંબા. ત્રીજું વાક્ય છે પુણ્યસલીલા નર્મદા માતા. ચોથું વાક્ય છે સાબરમત્યાઃ ઇતિહાસો વિશાલઃ. પાંચમું વાક્ય છે ગુર્જર દેશસ્ય મહાપ્રભાવઃ. તો આ મિત્રો જે વાક્યો છે એનું બેઠું જ આપણે મિત્રો અનુલેખન કરવાનું છે, જે મિત્રો તમારી પરીક્ષામાં તમને પાંચ ગુણમાં પૂછાતું હોય છે, બરાબર? પ્રશ્ન મિત્રો બેની વાત કરીશું. આપેલા નકશામાં નીચેના સ્થળો વર્ણવો. મિત્રો, અહીંયા આપણે મેં જે ટપકું કરું છું ત્યાં તમારે એનું નામ લખી દેવાનું છે. પેલું છે દ્વારિકાપુરી. તો મિત્રો આ જે છે એ ટપકું કરેલ છે તે દ્વારિકાપુરી છે, તમારે અહીંયા એનું નામ લખવાનું છે દ્વારિકાપુરી. પાવાગઢ છે, તો મિત્રો પાવાગઢ છે એ તમારે અહીંયા મિત્રો છે, તો અહીંયા પાવાગઢ છે એ આપણે ટપકું કરીશું અને લખીશું પાવાગઢ અહીંયા. અંબાજી, તો મિત્રો અહીંયા અંબાજી લખીશું. સોમનાથ, તો આ મિત્રો સોમનાથ આપણે અહીંયા લખીશું. મોઢેરા, તો એ મિત્રો આપણે મોઢેરા છે તે અહીંયા મોઢેરા લખીશું. પાટણ, તો અહીંયા આપણે પાટણ લખીશું. ગાંધીનગર, તો અહીંયા ગાંધીનગર લખીશું. સાપુતારા, તો આ વિદ્યાર્થી મિત્રો સાપુતારા છે, આપણે અહીંયા સાપુતારા નામ લખીશું. અને કચ્છ મરુભૂમિ, તો કચ્છ મરુભૂમિ અહીંયા મિત્રો કચ્છ છે એ મરુભૂમિ છે, આપણે અહીંયા લખીશું. તો મિત્રો જ્યાં મેં ટપકું કરી બતાવેલું છે ત્યાં તમારે આનું નામ છે ખાલી લખી દેવાનું છે. હવે પ્રશ્ન ત્રણ ઉપર જઈશું, જેની અંદર આગળ જઈશું મિત્રો કે દ્વારિકા પાવાગઢ ખાલી દિશાએ અસ્તિ. તો મિત્રો દ્વારિકા એ પાવાગઢની ખાલી દિશામાં છે, તો દક્ષિણ દિશા આવશે, બરાબર? તો પ્રશ્ન બેમાં મિત્રો આપેલ ગુજરાતના નકશાના સ્થળોનો ઉપયોગ કરી ખાલી પૂર્ણ કરવાની છે. તો દ્વારિકા છે એ પાવાગઢથી દક્ષિણ દિશામાં છે. આગળ વાત કરીશું વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે દ્વારિકાતઃ પાવાગઢ ખાલી દિશા અસ્તિ, એટલે કે દ્વારકાથી પાવાગઢ કઈ દિશામાં છે? દ્વારકા મિત્રો પશ્ચિમ દિશામાં છે, તો અહીંયા મિત્રો દક્ષિણા નહીં આવે, પૂર્વ આવશે, બરાબર? પૂર્વ લખીશું કારણ કે પાવાગઢ પૂર્વ દિશામાં છે. કૃષ્ણનગરી ખાલી અસ્તિ, તો દ્વારિકાપુરી અસ્તિ. સાપુતારા ગુર્જર રાજ્યસ્ય ખાલી દિશા અસ્તિ, તો અહીંયા આવશે દક્ષિણ. પાટણ સાપુતારા ખાલી દિશા અસ્તિ, તો પાટણ સાપુતારાથી ઉત્તર દિશામાં છે, તો આપણે અહીંયા ઉત્તર લખીશું.
હવે આગળ વાત કરીશું પ્રશ્ન ચાર, જેની અંદર આપેલા ગદ્યખંડનો અભ્યાસ કરી મિત્રો નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. અહીંયા જે ગદ્યખંડ છે એની અંદર મિત્રો પ્રશ્નોત્તરી આપેલ છે. નીચે પહેલો પ્રશ્ન છે કે ભારતસ્ય પશ્ચિમ દિશાયા કી રાજ્યમસ્તિ? તો ભારતની પશ્ચિમ દિશાએ કયું રાજ્ય છે? બરાબર, તો ભારતસ્ય પશ્ચિમ દિશાયા ગુજરાત રાજ્ય અસ્તિ. બીજો પ્રશ્ન છે કી નગરમ ગુજરાત રાજ્યસ્ય પાટનગરમ? તો ગુજરાત રાજ્યનું પાટનગર તો ગાંધીનગરમ અસ્તિ. ત્રીજો પ્રશ્ન છે ગાંધીનગરી મહાત્મા મંદિરમ અસ્તિ, અન્ય કિમ કિમ અસ્તિ? તો ગાંધીનગરમાં મહાત્મા મંદિર આપે આવેલ છે, બીજું શું શું આવેલું છે? તો મિત્રો બીજું લખીશું કે ગાંધીનગરમ મહાત્મા મંદિરમ ચ અન્યાની કાર્યાલયાની ચ અસ્તિ. ચોથો પ્રશ્ન છે નર્મદા નામ વિશાલ નદી કુત્ર અસ્તિ? તો નર્મદા નામ વિશાલ નદી ગુજરાત પ્રદેશ અસ્તિ. પાંચમો પ્રશ્ન છે કચ્છ મરુભૂમિ ગુજરાતસ્ય કસ્યા દિશાયા અસ્તિ? તો કચ્છ મરુભૂમિ ગુજરાતસ્ય પશ્ચિમ દિશાયા અસ્તિ. હવે આપણે જોઈશું પ્રશ્ન પાંચ. મિત્રો આપેલા ક્રિયાપદોના આધારે ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાનો છે. બરાબર, અહીંયા જેમ કે પઠ તો પઠતી, બરાબર, સૌનકઃ પઠતી, એવી રીતે ચર તો ચરતી, સૌનકઃ ચલ ચરતી આવશે, અહીંયા ચલતી નહીં આવે. ધાવ તો ધાવતી, સૌનકઃ ધાવતી, વદ તો વદતી, સૌનકઃ વદતી, ખાદ તો ખાદતી, સૌનકઃ ખાદતી, નમઃ નમ તો નમતી, સૌનકઃ નમતી, હસ તો હસતી, સૌનકઃ હસતી, લીખ તો લીખતી, સૌનકઃ લીખતી. આવી રીતે આપણે મિત્રો ઉદાહરણ મુજબ વાક્ય લખ્યા. હવે પ્રશ્ન છ ઉપર જઈશું. નીચેના પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખવાના છે, જેમાં પહેલો પ્રશ્ન છે ગુર્જર ભૂમ્યાઃ પશ્ચિમ દિશાયા ક વસતિ? તો ગુર્જર ભૂમાયા ભૂમ્યાઃ પશ્ચિમ દિશાયા કૃષ્ણ વસતિ. બીજું પૂર્વ દિશાયા કા રક્ષતિ? તો પૂર્વ દિશાયા કાલિકા રક્ષતિ. ત્રીજું કા વિપુલા વહતી? તો પુણ્યસલીલા નર્મદા માતા વિપુલા વહતી. ચોથું કીદૃશી ગુર્જર ગુર્જરી ધન્યા અસ્તિ? તો ગુર્જરી ધર્મદાયિની ધન્યા અસ્તિ. અને પાંચમું કસ્ય પ્રભાવ મહાન અસ્તિ? તો ગુર્જરત દેશસ્ય મહાપ્રભાવ મહાન અસ્તિ. એના પછી પ્રશ્ન સાત મિત્રો, શિક્ષક અને વાલી દ્વારા બોલાયેલા ટૂંકા અને સાદા વાક્યો સાંભળીને લખો. તો અહીંયા મિત્રો આપણે વાક્ય બોલીએ તો તમે લખી શકો છો. જેમ કે સૂર્ય ઉદયતિ, બીજું વાક્ય છે જલમ પીબ, ત્રીજું વાક્ય છે પુષ્પમ ગચ્છતિ, ચોથું વાક્ય છે ક્રીડા કરોતિ અને પાંચમું વાક્ય છે ગ્રામે શાંતિ અસ્તિ. તો વિદ્યાર્થી મિત્રો આવી રીતે તમારું જે પાઠનું મિત્રો સોલ્યુશન છે એ આપણે જો પાઠ નંબર ચારનું સોલ્યુશન જોયું. આવા સોલ્યુશન જોવા માટે આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ મિત્રો ન ભૂલતા.